બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકા પંચાયત કચેરી ખાતે રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન માસ્ટર ટ્રેન રેણુકાબેન વડોદરાવાળાના અને તાલુકા વિકાસ અધિકારી ભાભરના અધ્યક્ષસ્થાને તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રી દ્વારા ઓફ મેનેજમેન્ટ દ્વારા પ્રાપ્ત વિગત અનુસાર તાલુકા પંચાયત તથા ગ્રામ્ય પંચાયતના સરપંચ તથા તલાટી તેમજ આંગણવાડી કાર્યકર બહેનો માટે અલગ અલગ વિભાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભાભર તાલુકા પંચાયત કચેરી ખાતે પાંચ દિવસની તાલીમ આપવામાં આવી રહી છે. તારીખ સત્તરથી એકવીસ સુધીમાં તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં રેણુકાબેન વડોદરાવાળા દ્વારા ગામના વિકાસ માટેની યોજના માટે સમજાવવામાં આવ્યા હતા. કઈ કઈ ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને શું શું કામ કરવામાં આવે છે તેમાં પણ સમજાવવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત આઈઆઈએમએ અમદાવાદ સંસ્થા દ્વારા અમને અહીંયા તાલુકા પંચાયત ભાભરમાં તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. તાલીમનું આયોજન સત્તર ત્રણ બે હજાર પચીસથી એકવીસ ત્રણ બે હજાર પચીસ સુધી ટોટલ પાંચ દિવસનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારમાં અગિયાર દસથી પાંચનો સમય આપવામાં આવ્યો છે, જે અગિયાર વાગે સવારે નાસ્તો આપવામાં આવે છે. ત્યારબાદ દોઢ વાગે બપોરનું ભોજન સરસ રીતે કરાવવામાં આવે છે. અહીંયા તાલીમમાં જીપીડીપીની તાલીમ આપવામાં આવે છે, તેમજ આશા વર્કરો, આંગણવાડીઓ તેમજ તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ અહીંયા પૂરતા પ્રમાણમાં એમની હાજરી દેખાય છે અહીંયા. અને અમને આ તાલીમમાં નવથી ત્રીસે સમજાવવામાં આવ્યું છે બહુ સારી રીતે. અને બસ અમારી તાલીમ અત્યારે ચાલુ જ છે આ સમયે, જેમાં અમને ઘણી બધી એક્ટિવિટીઓ પણ કરાવવામાં આવે છે. Thank you.